વિદ્યાર્થી મિત્રો, હવે પછીના બધા દાખલા આપણે બોક્સ મેથડથી અને એક જ સૂત્રથી કરશું. બોક્સ મેથડથી દાખલો કરવો એટલે બોક્સ બનાવી અને દાખલો કરવાથી તમારે જવાબ ખોટો આવવાની સંભાવના એકદમ ઘટી જાય અને દાખલો છે એ ખૂબ સહેલો બને. તો જોઈએ આપણે આઠમો દાખલો શું કહેવા માંગે. એક થેલામાં ત્રણ લાલ અને પાંચ કાળા દડા છે. તો આ વખતે આપણે થેલો નહીં દોરીએ, એની જગ્યાએ આપણે કરશું પેટી એટલે કે બોક્સ. હવે એની અંદર શું રાખવાનું? તો કે ત્રણ લાલ અને પાંચ કાળા દડા. તો આપણે પહેલા લખીએ લાલ અને પછી લખીએ કાળા. હવે અહીંથી બે લખાઈ જાય એટલે પેટી પેક નથી કરી દેવાની, પેટી પેક કરવાની છે કુલ લખીને. હવે આ પેટી પેક થઈ ગઈ. જોઈએ લાલ કેટલા દડા છે? તો કે ત્રણ છે એ લાલ દડા છે. કાળા કેટલા છે? તો કે પાંચ. તો કુલ કેટલા થાય? તો કે પાંચ અને ત્રણ આઠ. આ કુલની જરૂર આપણે જ્યારે સૂત્ર મૂકશું ત્યારે નીચે છેદમાં કુલ પરિણામ લખવાના હોય ત્યારે જરૂર પડે. હવે જોઈએ પેલું શું કહેવા માંગે, શરૂ કરીએ. આઈ ની અંદર શું કીધું છે? જો હવે આ લખતા પહેલા તમારે ધ્યાન રાખવાનું કેટલા એક અને બે દાખલા આની અંદર પૂછ્યા છે. તો આને ઘટના એ કહેવાની, આને ઘટના બી કહેવાની. હજી ત્રીજો દાખલો આની અંદર પૂછ્યો હોય તો એને આપણે ઘટના સી એવું નામ આપશું. એટલે શરૂઆત કરીએ પહેલામાં ઘટના એ. આવી રીતના બધા દાખલામાં તમારે લખવાનું. ઘટના એમાં શું કીધું? તો કે લાલ હોય. શું લાલ હોય? તો કે બહાર કાઢેલો દડો. એટલે તમારે લખવાનું કે બહાર કાઢેલો દડો લાલ હોય તેવા પ્રયત્નો. એવા પ્રયત્નો કેટલા છે? તો જોઈએ બહાર કાઢેલો દડો લાલ હોય, લાલ કેટલા દડા છે? તો કે ત્રણ. તો સૂત્ર લખીએ પી ઓફ એ બરાબર પ્રયત્ન ના છેદમાં કુલ પરિણામ. કુલ પરિણામ. હવે જો સૂત્ર પહેલી વાર છે એટલે એકવાર સમજાવું. હવે જો સૂત્ર આપણે પહેલી વાર લખ્યું એટલે એકવાર તમને સમજાવી દઉં કે પ્રયત્ન ક્યાંથી લેવાનો? તો કે આપણે જે ઉપર લખ્યો એમાંથી જ પ્રયત્ન આપણે મળી ગયા હોય અને કુલ પરિણામ તો આપણે પહેલે જ મેળવ્યા હોય. તો પ્રયત્ન કેટલા છે? તો કે ત્રણ, અને છેદમાં કુલ પરિણામ આપણે પહેલેથી જ કેટલા મળ્યા હતા? તો કે આઠ. તો આપણો થઈ ગયો ફાઇનલ જવાબ. જો અહીંયા છેદ ઉડતા હોય તો ઉડાડવાના, નહીંતર પછી આમના જવાબમાં બોક્સ કરવાનું ભૂલાય નહીં. હવે બીજો દાખલો જોઈએ. બીજામાં શું કીધું? તો કે લાલ ન હોય તેની સંભાવના. તો અહીંયા લખવાનું ઘટના બી. આપણે આગળ લખ્યું હતું ઘટના એ, ઘટના બી માં શું લખશો? તો કે બહાર કાઢેલો દડો લાલ ન હોય. બહાર કાઢેલો દડો લાલ ન હોય તેવા પ્રયત્નો. તો જોઈએ બહાર કાઢેલો દડો લાલ ન હોય, લાલ ન હોય એટલે તમારે લાલ ઉપર આડો હાથ રાખી દેવાનો. લાલ ન હોય એના સિવાય વધ્યા કેટલા? તો કે કાળા પાંચ જ છે. એટલે આવા પ્રયત્નો કેટલા મળશે આપણને? પાંચ. હવે ગમે ત્યારે તમને એવું પૂછે કે ન હોય, જ્યારે આવો શબ્દ આવે ન હોય ત્યારે જે આપણે પૂછ્યો એના પર આડો હાથ રાખી દેવાનો. વધ્યા કેટલા? તો કે પાંચ, એટલે કે કાળા. તો એવી રીતના પ્રયત્ન મળ્યા. હવે આગળ એનું સૂત્ર લખીએ પી ઓફ એ, હવે સોરી પી ઓફ બી બરાબર પ્રયત્નના છેદમાં કુલ પરિણામ.
પ્રયત્ન હમણાં જોયા તો આપણે કેટલા મળ્યા એવા? પાંચ, અને છેદમાં કુલ પરિણામ કેટલા છે? તો કે આઠ. તો આ થઈ ગયો ફાઇનલ જવાબ. જો છેદ ઉડતા હોય તો ઉડાડવાના, નકર આ છેલ્લો જવાબ. જવાબમાં બોક્સ કરવાનું ભૂલાય નહીં. નવમો દાખલો જોઈએ. એક પેટીમાં પાંચ લાલ લખોટીઓ, આઠ સફેદ લખોટીઓ અને ચાર લીલી લખોટીઓ છે. એટલે ત્રણ જાતની લખોટી છે, પાંચ લાલ લખોટી, આઠ સફેદ અને ચાર લીલી. આ બધી કેમાં છે? તો કે એક પેટીમાં. તો આ વખતે તો પેટી બનાવવાની જ છે, તો બનાવી નાખીએ પેટી. પેટીમાં શું કીધું? તો કે લાલ, બીજી કયા કલરની? તો કે સફેદ, અને ત્રીજી લીલી. હવે પેટી પેક કરવાની નથી. પેટી પેક કરતા પહેલા શું આવે? તો કે કુલ. કુલ આવે ત્યાર પછી તમારે પેટી પેક કરવાની. પેટીમાં કેટલી કેટલી લખોટીઓ છે એ આપણે ગોઠવી દઈએ. લાલ કેટલી છે? તો કે પાંચ, સફેદ કેટલી? આઠ, લીલી કેટલી? ચાર. કુલ કેટલી લખોટીઓ થાય? તો કે પાંચ વત્તા આઠ વત્તા ચાર. તો આટલું તો તમે સરવાળો કરી શકો, પણ જવાબ તો તોય મારે લખવો જ પડશે ને. એટલે પાંચ અને આઠ તેર અને વત્તા ચાર એટલે કે ટોટલ સત્તર લખોટીઓ છે. હવે પ્રશ્ન શું પૂછ્યો છે એ જોઈએ. પેલું લખવાની શરૂઆત હંમેશા ઘટના એ થી કરવાની. ઘટના એ, ઘટના એમાં શું પૂછ્યું? તો કે લાલ હોય. તો શું લાલ હોય? તો કે બહાર કાઢેલી લખોટી. એટલે અહીંયા આપણે લખશું કે બહાર કાઢેલી લખોટી લાલ હોય તેવા પ્રયત્ન, તેવા પ્રયત્નો. હવે જોઈએ બોક્સમાં એવા પ્રયત્નો કેટલા છે. તો બહાર કાઢીએ લાલ લખોટી હોય એવા કેટલા પ્રયત્નો છે? તો કે પાંચ. હવે સૂત્ર લગાડીએ આગળ. પી ઓફ એ બરાબર પ્રયત્નના છેદમાં કુલ પરિણામ, પ્રયત્નના છેદમાં કુલ પરિણામ. પ્રયત્ન હંમેશા ક્યાંથી મળે? તો કે અહીંયા ઉપર લખ્યું હોય ત્યાંથી. કેટલા પ્રયત્નો મળ્યા? તો કે પાંચ, અને છેદમાં કુલ કેટલા છે પરિણામ? તો કે સત્તર. તો આ થઈ ગયો તમારો જવાબ. જવાબમાં બોક્સ કરી દેવાનું. હવે ડબલ આઈ, ડબલ આઈ એટલે કે બીજું. લખવાની શરૂઆત હંમેશા અહીં ઘટનાથી જ કરવાની. ઘટના એ નહીં લખવાનું હોય, એ તો એકવાર આવી ગયો. એટલે અહીંયા શું લખશું આપણે? બી. તો બીજામાં શું કીધું? તો કે સફેદ હોય. તો શું સફેદ હોય? તો લખ્યું કે બહાર કાઢેલી લખોટી. એટલે આપણે એવી રીતના લખશું કે બહાર કાઢેલી લખોટી સફેદ હોય, પાછળ લગાડી દેવાનું તેવા પ્રયત્નો. આ આપણે આપણી રીતે લગાડવાનું. એવા પ્રયત્નો કેટલા છે જોઈએ. તો બહાર કાઢેલી લખોટી સફેદ હોય તો સફેદ કેટલી લખોટી છે આની અંદર? આઠ. તો આવા પ્રયત્ન આપણને કેટલા મળે? આઠ. તો લખીએ સૂત્ર પી ઓફ આ વખતે બી છે. તો પી ઓફ બી બરાબર પ્રયત્નના છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામ.
પ્રયત્ન કેટલા મળ્યા હમણાં જોયું આઠ, અને છેદમાં કુલ પરિણામ કેટલા છે તો કે સત્તર. હવે અહીંયા છેદ ઉઠશે નહીં, તો આ તમારો થઈ ગયો ફાઇનલ જવાબ. ત્રીજો દાખલો એટલે કે ત્રિપલ આઈ. ત્રિપલ આઈમાં શું કીધું છે? લીલી ન હોય તેની સંભાવના. પણ લખવાની શરૂઆત હંમેશા ક્યાંથી કરવાની? તો કે ઘટના. આ વખતે શું થાય? ઘટના કયો જોઈએ? સી. સી ની અંદર શું કીધું છે? તો કે લીલી ન હોય તેની સંભાવના. શું લીલી ન હોય? તો કે બહાર કાઢેલી લખોટી. તો આપણે લખીએ બહાર કાઢેલી લખોટી લીલી ન હોય તેવા પ્રયત્નો. તેવા પ્રયત્નો છે એ આપણે દર વખતે લગાડી દેવાનું. હવે મેં તમને એમ કીધું હતું હમણાં આગલા દાખલામાં કે ન હોય, જ્યારે આવો શબ્દ વાપરે ત્યારે જે વસ્તુ કીધી હોય લીલી, તો લીલી ન હોય તો લીલી આપણે આડો હાથ રાખી દેવાનો, લીલી કાઢી નાખીએ તો હવે કેટલા વધ્યા? તો કે પાંચ અને આઠ. આઠ ને પાંચ કેટલા થાય? એવા પ્રયત્નો કેટલા લખશું આપણે? તેર. તો સૂત્ર લખીએ પી ઓફ આ વખતે સી બરાબર પ્રયત્નના છેદમાં કુલ પરિણામ બરાબર. પ્રયત્ન કેટલા મળ્યા? તો કે તેર. આ બી નથી હો, તેર છે. અને છેદમાં કુલ પરિણામ કેટલા છે દર વખતે? અહીંયા સત્તર, અહીંયા સત્તર, અહીંયા સત્તર. તો અહીંયા કેટલા આવે? સત્તર. તો આ થઈ ગયો તમારો ફાઇનલ જવાબ, કેમ કે અહીંયા આગળ છેદ ઉઠતા નથી. જવાબમાં બોક્સ કરવાનું ભૂલાય નહીં. તો ત્યાર પછી આગળ દસમો દાખલો જોઈએ. શું કહેવા માંગે છે? તો કે એક ગલ્લામાં પચાસ પૈસાના સો સિક્કા છે, એટલે પચાસ પૈસાના સો સિક્કા, એક રૂપિયાના કેટલા સિક્કા? પચાસ સિક્કા, બે રૂપિયાના વીસ સિક્કા અને છેલ્લે પાંચ રૂપિયાના દસ જેટલા સિક્કાઓ છે. તો આપણે અહીંયા ગલ્લો નહીં દોરીએ, એની જગ્યાએ તમને ખ્યાલ જ છે આપણે બોક્સ મેથડથી આ દાખલો કરીએ છીએ. લખી નાખીએ, એક બાજુ સિક્કા છે અને એક બાજુ એની સંખ્યા છે. કેટલાના સિક્કા? અહીંયા પચાસ પૈસાના સિક્કા, પછી એક રૂપિયાના સિક્કા, ત્યાર પછી બે રૂપિયાના સિક્કા અને છેલ્લે અહીંયા પાંચ રૂપિયાના સિક્કા. અહીંયા પાંચ રૂપિયા સુધી છે, આગળ તો છે નહીં. આ ભાઈને કોઈ નોટું દીધી લાગતી નથી, કદાચ કંજૂસી પરિવાર હોય, જે હોય તો આપણે પેટી પેક કરવાથી મતલબ છે. હવે આગળ છે નહીં એટલે અહીં કરી નાખીએ કુલ. આ થઈ ગઈ તમારી પેટી પેક. હવે આની સંખ્યા રાખી દઈએ. પચાસ પૈસા, પચાસ પૈસાના સિક્કા કેટલા? તો કે અહીંયા સો. એક રૂપિયાના કેટલા સિક્કા? તો કે પચાસ. બે રૂપિયાના કેટલા સિક્કા? વીસ. અને છેલ્લે પાંચ રૂપિયાના મોટા મોટા સિક્કા કેટલા છે? તો કે દસ. હવે કુલ કરવાની જવાબદારી તમારી. ગણીને કયો છે અહીંયા કેટલા આવશે? હાલો આપણે ગણીએ. સો વત્તા પચાસ એટલે એકસો ને પચાસ, એટલે કે દેડસો પૂરેપૂરા, વત્તા વીસ એટલે એકસો ને સિત્તેર અને વત્તા દસ એટલે એકસો એસી. તો આ થઈ ગઈ તમારી પેટી પેક એકસો સુધી. શું છે? તો પેલાની અંદર એટલે કે આઈ ની અંદર. હવે આઈ ની શરૂઆત ક્યાંથી કરવાની તમને આવડી જ ગયું હશે. બોલો છે ક્યાંથી કરશું આપણે? તો ઘટના એ થી.
ઘટના એની અંદર શું કીધું છે? પચાસ પૈસાનો સિક્કો હોય. કેવો સિક્કો હોય? તો કે બહાર પડેલો સિક્કો પચાસ પૈસાનો હોય. એટલે આપણે લખીએ કે બહાર પડેલો સિક્કો પચાસ પૈસાનો હોય તેવા પ્રયત્નો. આ આપણી રીતે લખી નાખવાનો, તેવા પ્રયત્નો કેટલા મળે? તો કે પચાસ પૈસાનો સિક્કો એવા પ્રયત્ન કેટલા છે? સો. હવે સૂત્ર મૂકી દઈએ. સૂત્ર તો આવડે, પી ઓફ એ બરાબર બોલો બોલો પ્રયત્નના છેદમાં કુલ પરિણામ. હવે તો તમને યાદ જ રહી ગયું હોય. પ્રયત્ન ક્યાંથી મળે? ઉપરની લીટીમાંથી. ઉપરની લીટી પ્રયત્નો કેટલા છે? સો. સો ના છેદમાં કુલ પરિણામ કેટલા? એકસો ને એસી. હવે જો છોકરા, અહીંયા છેદ ઉડે છે તો છેદ ઉડાડવાના. અત્યાર સુધીમાં ક્યાંય છેદ નતા ઉડતા, તો અહીંયા ઉડે છે તો ધ્યાન રાખવાનું. આ જીરો જીરો ઉડી જાય એટલે અહીંયા કેટલા વધે? દસ ના છેદમાં અઢાર. હજી ઉપર બેકી સંખ્યા, નીચે બેકી સંખ્યા, તો દસ ના ભાગ પડે પાંચ બે દસ અને અઢાર ના ભાગ પડે નવ બે અઢાર. તો આ બે બે ઉડી જાય તો કેટલા વધે? તો કે પાંચ ના છેદમાં નવ. અને જવાબમાં બોક્સ કરવાનું ભૂલાય નહીં. ત્યાર પછી આગળ જોઈએ બીજું શું કહેવા માંગે છે. બીજાની શરૂઆત હંમેશા ક્યાંથી કરવાની? ઘટના એ નહીં બી, ઘટના બી થી. ઘટના બી ની અંદર શું કીધું છે કે પાંચ રૂપિયાનો સિક્કો નહીં હોય. જોજો અહીંયા નહીં શબ્દ કીધું છે, પાંચ રૂપિયાનો સિક્કો નહીં હોય તેની સંભાવના. હવે નહીં હોય એટલે તમને ખબર છે, પહેલા આપણે વિધાન લખી લઈએ કે બહાર પડેલો સિક્કો પાંચ રૂપિયાનો હમ સોરી પાંચ રૂપિયાનો ના હોય તેવા પ્રયત્ન. એવા પ્રયત્નો ક્યાંથી મળશે? જોઈએ, સિક્કો પાંચ રૂપિયાનો ન હોય એટલે મેં હમણાં તમને આગળ કીધું હતું, જ્યારે આવો નહીં શબ્દ હોય ત્યારે પાંચ રૂપિયાના સિક્કા ઉપર આપણે આડો હાથ રાખી દેવું અને પછી ગણશું કે હવે કેટલા વધ્યા. તો સો, એકસો પચાસ અને વત્તા વીસ, પૂરા દેડસો અને વીસ એટલે એકસો ને સિત્તેર. તો આવા પ્રયત્ન તમને કેટલા મળ્યા? એકસો ને સિત્તેર. હવે લખી નાખીએ સૂત્ર સંભાવનાનું, પી ઓફ આ વખતે બી બરાબર પ્રયત્નના છેદમાં કુલ પરિણામ. પ્રયત્ન કેટલા મળ્યા આપણે? એકસો ને સિત્તેર ના છેદમાં કુલ પરિણામ કેટલા છે? એકસો એસી. જીરો જીરો તો જાય તો વધે સત્તર ના છેદમાં અઢાર. તો આ થઈ ગયો તમારો જવાબ. જવાબમાં બોક્સ પાછું ભૂલાય નહીં. તો ત્યાર પછી જોઈએ અગિયારમો દાખલો. રકમ આપણી સામે લખાઈને આવી ગઈ છે. ગોપી પોતાના માછલી ઘર માટે દુકાનમાંથી એક માછલી ખરીદે છે. ગોપી છે એ માછલી ખરીદે છે, કેવા માટે? માછલી ઘર માટે. અહીંયા વઘારવા માટે માછલી નથી ખરીદે. દુકાનદાર મોટી ટાંકીમાંથી યાદચ્છિક રીતે એક માછલી બહાર કાઢે છે, એટલે જ દુકાનદાર એને માછલી આપે છે. અને આ ટાંકીમાં કેટલી? તો કે પાંચ નર માછલી અને આઠ માદા માછલી છે. તો બહાર કાઢેલી નર માછલી હોય એની આપણે સંભાવના શોધવાની છે. તો તમને ખબર જ છે કે આપણે કંઈ ટાંકી દોરવાની થતી નથી, ભલે તમારી ટેક્સ્ટબુકમાં એવી આકૃતિ આપી છે, પણ આપણે તો સીધું કોષ્ટકથી શરૂઆત કરશું.
કોષ્ટક બનાવવામાં પાંચ નર માછલી અને આઠ માદા માછલી આપી છે. લખી નાખીએ નર માછલી, અહીંયા માદા માછલી, અને હવે કુલ કુલ લખાઈ જાય એટલે સીધી પેટી પેક કરી દેવાની. નર માછલી કેટલી આપી સંખ્યા? તો કે પાંચ. માદા માછલીની સંખ્યા કેટલી છે? આઠ. તો હવે એટલું કુલ તો તમે કરી શકો, આઠ ને પાંચ તેર. બી નથી હો, આ તેર છે. હવે પ્રશ્ન પૂછ્યો છે કે બહાર કાઢેલ નર માછલી હોય એની સંભાવના કેટલી? તો આપણે આઈ કરીને લખી નાખીએ. હવે લખવાની શરૂઆત ક્યાંથી કરવાની તમને ખ્યાલ જ છે, ઘટના એ થી. ઘટના એમાં શું કીધું છે? તો કે બહાર કાઢેલી નર માછલી હોય. આપણે એને વ્યવસ્થિત લખીએ કે બહાર કાઢેલી માછલી નર હોય. આગળ લખી નાખવાનું આપણી રીતે તેવા પ્રયત્નો. એવા પ્રયત્નો કેટલા છે? નર હોય એવા કેટલા છે આની અંદર? તો કે પાંચ. હવે આગળ સૂત્ર મૂકીને દાખલો ગણીએ. પી ઓફ એ, સંભાવનાનું સૂત્ર કોને ના આવડે? પ્રયત્ન ના છેદમાં કુલ પરિણામ. આવડે ને ભાઈ તમને? લખી નાખીએ. હાલ પ્રયત્ન ક્યાં છે? એરિયા ઉપરની લીટીમાં કેટલા આપ્યા? પાંચ. નીચે કુલ પરિણામ કેટલા છે? તેર. તો પાંચના છેદમાં તેર. આ થઈ ગયો આપણો જવાબ. છેદ ઉડતા હોય તો ઉડાડવાના, નહીતર ભલે રહ્યા. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી બારમો દાખલો છે એ કંઈક આવા ઇન્ટરફેસ સાથે આપણી સામે ખુલ્લો છે. એટલે કે મેં આને આવી રીતે બનાવ્યો છે, કેમ કે ભાઈ આપણી પાસે ડિજિટલ બોર્ડ નહીં ને તો આવા બધા નાટકો આપણે કરવા પડે. તો શરૂ કરીએ. પ્રશ્ન છે કે તકતીની એક રમતમાં ગોળ ફરતું એક તીર હોય છે. એટલે આ એક તકતી છે અને રમતમાં તીર ગોળ ગોળ ફરે છે. આપણે કસિનોમાં નથી આવતું કે તમારા લકી નંબર આજમાવાના, એમાં એક સ્ટીલનો બોલ હોય છે, એ ગોળ ગોળ, એમાં તકતી આખી ગોળ ફરતી હોય છે. સ્ટીલનો બોલ એક જ જગ્યાએ સ્થિર હોય છે. હું તો નથી રમ્યો, પણ પિક્ચરમાં એવું આવતું હોય છે. તો આમાં તીર ગોળ ગોળ ફરે છે અને તે એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ સુધીમાંથી કોઈ એક સંખ્યા પાસે નિર્દેશ કરતું અટકે છે. એટલે આ તીર છે એ આમાંથી કોઈ એક જગ્યાએ અટકે છે. અને આગળ એમ હતું કે આ બધા પરિણામો છે એ સમસંભાવી છે, એ મેં કાઢી અને આપણે અહીંયા કુલ પરિણામો લખી નાખીએ, કેમ કે આગળ દાખલામાં જરૂર પડશે. કુલ પરિણામ કેટલા થાય? તો કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, એટલે ટોટલ અહીંયા આઠ કુલ પરિણામો આવશે. હવે શરૂ કરીએ આગળ. પહેલો દાખલો શું છે? તો કે તે આઠ તરફ નિર્દેશ કરે તેની સંભાવના. એટલે કે આ તીર છે એ આમાંથી ફરતું ફરતું આઠ બાજુ આવે એની સંભાવના આપણે શોધવાની છે. તો આપણે લખીએ ઘટના. શરૂઆત ક્યાંથી કરવાની? તો કે ઘટના. ઘટના એ, આની અંદર એક બે ચાર દાખલા છે, તો એ બી સી અને ડી. પહેલામાં શું કીધું કે તે આઠ તરફ નિર્દેશ કરે, તો આમાં આઠ કેટલી વખત છે? એક જ વખત. તો લખી નાખીએ આપણે ઘટના એમાં શું કીધું? તો કે તે આઠ તરફ નિર્દેશ કરે તેની સંભાવના. એટલે કે તીર છે એ આઠ તરફ નિર્દેશ કરે તેવા પ્રયત્નો. આપણે તો એ જ લખવાનું, તેવા પ્રયત્નો. એવા પ્રયત્નો કેટલા છે આપણી પાસે? આઠ. આની અંદર કેટલી વખત છે? એક જ વખત છે. એટલે અહીંયા કેવા પ્રયત્નો કેટલા મળે? આઠ. તો એની સંભાવના આપણે પી ઓફ એ થી મળે. પી ઓફ એ બરાબર પ્રયત્નના છેદમાં કુલ પરિણામ.
તો પ્રયત્ન આઠ આવે એવા કેટલા મળ્યા? તો આની અંદર આઠ એક જ વખત આવે, એટલે એવો પ્રયત્ન આપણને એક જ મળ્યો. અને કુલ પરિણામ હમણાં આપણે લેખા કેટલા થયા? આઠ. જો છેદ ઉડતા હોય તો ઉડાડવાના, નહીતર ફાઇનલ જવાબમાં બોક્સ કરીને રાખી દેવાના. ત્યાર પછી બીજો દાખલો, તો અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના. હવે અહીંયા જો છોકરાઓ, અયુગ્મ સંખ્યા કેવી રીતના મળે? તો આ અમે પ્રાથમિક વાળા છોકરાઓને આવી રીતના યાદ રખાવતા કે ત્રણ અ તમારે યાદ રાખવાના. પહેલો અ અયુગ્મનો, બીજો અ એકી સંખ્યાનો અને ત્રીજો અ કે જે એક થી ચાલુ થાય. એટલે ત્રણ અ યાદ રાખો એટલે તમને સીધો અયુગ્મ સંખ્યા મળી જાય. અ એટલે અયુગ્મ, અ એટલે એકી સંખ્યા અને અ એટલે એક થી ચાલુ થાય. તો આને આપણે નામ આપીએ ઘટના બી. આગળ એ નામ આપ્યું હતું તો બી. તો અયુગ્મ સંખ્યા આવે એવા પ્રયત્નો, અયુગ્મ સંખ્યા આવે તેવા પ્રયત્નો. તો પેલા અયુગ્મ સંખ્યા લખી નાખીએ. કેટલી છે? અયુગ્મ એટલે એકી સંખ્યા, એક થી ચાલુ કરવાની. તો આ એક, પછી ત્યાર પછી એક મૂકીને બીજી એટલે કે ત્રણ, પછી પાંચ, પછી આગળ તમને આવડી જાય છ નહીં આવે સાત અને આઠ તો આવે જ નહીં. એટલે આ કેટલા થઈ ગયા? એક, બે, ત્રણ અને ચાર. એટલે આવા પ્રયત્નો ટોટલ કેટલા મળ્યા આપણને? ચાર. તો આગળ સૂત્ર મૂકીએ, પી ઓફ આ વખતે બી બરાબર પ્રયત્નના છેદમાં પ્રયત્નના છેદમાં કુલ પરિણામ. તો અયુગ્મ સંખ્યા આવે એવા પ્રયત્ન ટોટલ કેટલા મળ્યા? એક, બે, ત્રણ અને ચાર ના છેદમાં કુલ પરિણામ કેટલા છે? આઠ. જો હવે અહીંયા છેદ ઉડે છે, ચાર ના છેદમાં આઠ એટલે ચાર દુ આઠ, એટલે એક ના છેદમાં બે જવાબ આવે. હવે ઘણી વખત છોકરા અહીંયા ભૂલ કરે છે, આ એક ના છેદમાં બે ની જગ્યાએ આમ લખી નાખે બે ના છેદમાં એક અને જવાબ લખે છે બે. તો તમારે આવી ભૂલ નહીં કરવાની. હંમેશા સંભાવનાના દાખલામાં આ કુલ પરિણામ એટલે કે છેદ હંમેશા મોટો જ હોય છે. હવે પછીના જેટલા પણ દાખલા હોય, આગળ પણ જેટલા દાખલા હતા, છેદ ઉડ્યા હોય કે ના ઉડ્યા હોય, એમાં છેદ હંમેશા મોટો જ રહેશે. કેમ કે નીચે કુલ પરિણામ આવે, કુલ પરિણામ હંમેશા મોટું જ હોય, એટલે જ્યાં સંખ્યા મોટી હોય ત્યાં જ છેદ વધે. એટલે દર વખતે એકના છેદમાં બે, એકના છેદમાં આઠ એવા જ પરિણામો આવશે, એટલે એવો જ જવાબ આવશે. ક્યારેય આવું તમે કરતા નહીં. ત્યાર પછી આગળ જોઈએ ત્રીજો દાખલો, બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે એની સંભાવના. તો બે કરતા મોટી સંખ્યા પહેલા તો લખી લઈએ, આને ઘટના કહી દઈએ સી. બે કરતા મોટી સંખ્યા કેટલી છે? બે કરતા મોટી સંખ્યા લખી નાખીએ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો ટોટલ કેટલી થઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. એટલે આવા પ્રયત્નો કેટલા મળ્યા આપણને? છ. સોરી, અહીંયા લખવાનું તેવા પ્રયત્નો, તમે યાદ કરાવતા નથી ભાઈ. તેવા પ્રયત્નો કેટલા મળ્યા? છ. હવે આપણે લખીએ સૂત્ર પી ઓફ સી બરાબર પ્રયત્નના છેદમાં કુલ પરિણામ. સૂત્ર હવે તમને લગભગ ગોખાઈ ગયો હે.
બરાબર. પ્રયત્નો કેટલા મળ્યા? તો કે છ, અને છેદમાં કુલ પરિણામ આપણે ઉપર જ લખી નાખ્યા હતા છ ના છેદમાં આઠ. પાછા છેદ ઉડે અહીંયા ત્રણ બે છ થાય અને નીચે ચાર બે આઠ થાય. જો બે બે ઉડાડ નાખીએ તો ત્રણના છેદમાં ચાર જવાબ વધે. પાછું ધ્યાન રાખવાનું કે છેદ મોટો હોય તો ત્યાં જ છેદ વધે, એટલે નીચે ચાર અને ઉપર ત્રણ. ત્યાર પછી ચોથો અને છેલ્લો દાખલો. રકમ વાંચતા તમને ખબર પડી જાય કે નવ કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે, એટલે આ તીર છે એ આ એક થી આઠ મૂકીને નવ તરફ નિર્દેશ કરે એની સંભાવના. હવે આ તકતીની અંદર છે જ એક થી આઠ, તો નવ તરફ હું તંબુરો જવાનો, અહીંથી બહાર નીકળીને અહીંયા આવે તો થાય નવ તરફ. તો એના માટે આપણે લખવું તો પડશે જ કે ઘટના ડી, આ વખતે છેલ્લી ઘટના એટલે કે ડી. તો આની અંદર હું લખશું તો કે નવ કરતા મોટી સંખ્યા મોટી સંખ્યા મળે તેવા પ્રયત્નો. આ તેવા પ્રયત્નો છે એ આપણા ખીચામાં જ રાખવાના, જરૂર પડે ને સીધા દાબી દેવાના. એવા પ્રયત્નો કેટલા મળ્યા? તો કે જીરો. તો એના માટે સૂત્ર લખીએ, સંભાવના ગોતીએ, પી ઓફ ડી બરાબર પ્રયત્નોના છેદમાં પ્રયત્નના છેદમાં કુલ પરિણામ બરાબર. પ્રયત્ન કેટલા મળ્યા? જીરો. જીરોના છેદમાં કુલ પરિણામ કેટલા છે આપણી પાસે? આઠ. હવે જો ઘણા છોકરા અહીંયા ભૂલ કરે છે, આ જવાબ કરીને રાખી દે છે. હવે જીરોના છેદમાં કાંઈ પણ હોય, કેટલી પણ સંખ્યા હોય તો જવાબ શું આવે? જીરો. એટલે તમારે ફાઇનલ જવાબમાં અહીંયા બોક્સ કરવાનું, આટલું ધ્યાનમાં રહે.